એ આ એ નવું નવું મારે એન પિયર જતી નહીં ને રાખડી બધો મને મેકલા તો મને આવે શરમ. એ તો જ્યાં વર્ષે ગયો તો 2 મહિના ઘરમાં પહેર્યો તો ભાઈ બંધ તો એવી ખેંચી એવી ખેંચી, પણ હવે કીધું તો જાવું તો પડશે. શું કરે? આ તો ડોશી હારી મેકલે તો સારું મળી જાય, સારું. આ જોયું મળી જાય સારું. સાધને આવતું નહીં, ડોશી રાખડી બોધવા મેક્યા.
ઓ બીજું ભા, તો અડે આ ઠેલી બેલી લઈને
ઓહો લેબુજી, હવે કોઈ કીધા જેવું નહીં એમ.
ચા. ઓહો, ચમ પીધા જેવું નહીં? એવું તો કોક તો કારણ હશે ને, ચમ પીધા જેવું નહીં એટલે?
હવે તમે શું કરો, નવરા હો?
આપણે તો ત્યાં શું કરીએ, ખેતરમાં હાલ ખેતરમાં ઓટો મારીને આવ્યો.
તો એક વાત કહું, મારા હંગાત આવશો?
કો. હાલા નવરા છે, ઘેડો તને તો જાવ ગણ બજાર જાવ.
ના, મારે હારી છે ને, આ ડોશીએ રાખડી બધો મેકલે છે.
તો હા. હા,
તમારે હારી છે ને, આપણે બી હંગાત જઈએ, રાખડી બોધીને આવતા રહીએ.
એટલે રાખડી બધો ના જવાય, એટલે આપડે જવાતું હશે?
ચમ ના જવાય? બધા જાય ને, આપણે ચમ ના જવાય યાર?
એટલે ડોસી જાય.
એટલે ડોશી તો જેમ આપણે ના જવાય?
એટલે બધા જમૈયો ડોશી હંગા તેમની બહેરાન લઈને જઈશી, આપણે ન જવાય.
એટલે પણ મારી ડોશી કોસડી હે એક નંબરની, ઘરમાં પડી ને મને શું કે કે લો તમે જે રાખડી બોધી આવો.
એટલે પણ કોસેડી હોય ને તો આપણી આબરૂનું શું થાય? કોઈ કાલ ઉઠીને આપણે વાતો કરી જાય.
લેબુજી, પોર હું જોયું તો ને 2 મહિના ઘરની બહાર નીકળે, 2 મહિને.
એટલે તમારે કેવું એમ કે હું એ 2 મહિના ઘરમાં પહેર્યો એમ? એમ ને?
ના ના લેબુજી, એવું નહીં. મારે
એટલે બીજું બા, તમને ખબર નહીં આપણા ગામના ચેવા છે, તમને ખબર નહીં. એટલે એટલે
લેબુજી બધી વાત તમારી સાચી, પણ મારે રાખડી બોધવા જવું પડે, નકર ને ઘેર હોજે ઘેર ખાવા રોટલો ના મળે યાર. તમે સમજતા ચમ નહીં?
પણ વાત સાચી, રોટલો તો કોકના આડોશી પાડોશીના ઘેર ખાઈ લેવો હારો, પણ આ ઘરમાં પડી રહેવું એમ કરતા તો હારું કે નહીં?
મારા હંગાત હેડો ને યાર.
એટલે બીજું ભા, તમને હજી ખબર નહીં, એટલે આ ગામમાં વાતો કરી જાય ને તો આપણી આબરૂનું શું રહે?
એ તો કોઈને ખબર નહીં પડતી આપણે ગામમાં.
એટલે આ ગામમાં તો બધાને દિવાલોને કોણ હોય છે,
આપણે ઓયથી સાધનમાં જઈએ ને સાધનમાં અત્યારે મળી જાય ને રસ્તામાં, તો સાધનમાં જઈએ ને સાધનમાં અત્યારે.
પણ તમે એટલી બધી ભૂલ કરી, ઘેર સાધન બોલાવીને ડોશીને લઈને ન જવાય.
એ સાધન હતું ને યાર, મૂકું આવ્યો પર ચડું ને સાધન મળી જતો, આવી બેન જતો, કોઈ ખબર ના પડે.
એટલે એમ નહીં કેતો મારા ભાઈ, એટલે આ તો આબરૂનું શું થાય, હું એમ કહેવા માંગુ છું.
બાબુજી આબરૂ નહીં જાય યાર, તમે ચિંતા ના કરો. આબરૂ તમારી આબરૂ બીજે ભાની આબરૂ, બસ તમારી આબરૂ હું નહીં જવા દઉં, ચિંતા ના કરો.
હું તો લેબુજી છું, હું તો કોરો કટ નીકળી જાયો. વિજુભા, તમે હલવાઈ જાહો.
તમે તમારે હંગાતું કરવા લીધા મેં. તમે લેબુ જેમ ખાટા લેબુ જોવાનું એટલે તો હંગાત લીધા છે,
હું તો ખાટો બૈડ છું, ચોખ્ખું કહું છું, મોઢા પર કહું છું, હું તો નહીં હલવાઉં, તમને હલવા દે. હું
એટલે તો હંગાત લીધા છે યાર.
આપણે તો નિયમ જ છે એવો, પણ આપણે હાચમ પેલા ચોખ્ખી વાત છે, હાચું કહીએ, કહેવા માટે તૈયાર થઈ જઈએ. શું છે?
મને એવું લાગ્યું કે હાફ ને આગળ અંદરથી.
તમે તો હાલથી જ મને ગભરાઈ નાખો, પછી આગળ શું થાય તમારે હારે જઈને?
લેબુજી પેલું પૂંછડું આમ આમ થયું, મૂકું હા પણ ડખી લેતો મને.
હા બીજું તમે તો કોકને બીવરાઈ દેશો.
બીજું કહો
બસ બીજું તો શાંતિ છે, પણ મને તો દાળમાં કાળું લાગે કે
શાંતિ. તમે એક મિનિટ ભાઈ ઉભા રહો, હું બાજી ના હો.
હા જો કરતા વિજુભા નક્કી લોચા મારશી, કોક નાખો. પણ એવા જ છે ગોમમાં આવા જમયો પડ્યા છે, એટલે હારામ આપણે થોડું જવાનું હોય, જા ડોશી, આપણે થોડું જવાનું હોય, કોઈ સમજણ જ પડતી નહીં.
લેબુજી લેબુજી,
આ આવ્યો આવ્યો.
હું બકે જો એકલા એકલા ગોડા જમ.
એટલે બકતો નહીં, હું જે વિચારું ને બહુ આગળનું વિચારું હું.
કેટલું આગળ વિચાર્યું તમે?
એટલે ઘણું બધું વિચાર્યું.
કેટલું હોમાં ઘેરો હોમાં ગોમ પોકી ગયા તમે?
એટલે ગોમ પોકવું એટલે ગોમના પગ મેલું ને એ પેલાનું વિચારલું હું.
એવું
હા, તમને હજી તો ખબર છે, મારે તો બધું વિચારવું બહુ જરૂરી છે, તમને ખબર નહીં હજી પાછી.
લેબુજી 1 કિલોમીટર હેડી હેડી તો મારા ટોટિયા દુખી ગયા.
એટલે અમારા ત્યાં શું કોઈ પેલા લોખંડ ના છે
આ જોજો વાયડો એવો હે ને, સાફા રહેતા નહીં. બોલો
ના રે, આજે તો આ સાફા નહીં રે તો લુકડાઈ નહીં રે તમારો તો.
કેમ આવું કહો યાર?
તમારે તો બૈરું કેવું છે યાર, તમે બૈરા કેવું મોને એટલે મને રીચાડી છે રી.
લેબુજી તમે હંગાત લાલ બૈરાવ છે, જે તે બોલ બોલ ના કરો.
એટલે બધું બોલે, હું તો ચમ ના બોલે?
યાર જઈને તો હંગાત આ દાના યાર બૈરાનું યાર મેથી માર માર કરો તમે યાર.
તમે આટલી આટલી વાત બૈરાની મોનો એટલે થોડું સારું લાગતું હશે.
આ પટી ગયું હવે.
થોડીક વાતે બૈરું બૈરું. એટલે વિજુભા,
લેબુજી
હા ચમ હંતાઈ ગયા?
આ પેલી 14ની દુકાન આવે
એટલે શું વાત કરો છી?
એ આવો સામે જુઓ.
એટલે આ શોખ આવતા યાર, અમુ નહીં લેબુજી નહીં.
તમે મારું નામ લેતા જ નહીં તમે.
શું યાર તમે તો નોમ ના લેતા એટલે.
અરે ઓહો, પતુજી આવો આવો.
લે, તમારી ધંધે બેહો.
એ તો થોડુંક વાળમાં કોક ભાળી ગયા હતા તો જ્યાં હતા, એટલે કંકોડ વેણવા.
પણ તમે ચમ તાકી રહેતા નો આમ ડોળા ફાડીને?
એ તો બતાવતો તો કંકુડ પેલું વળગ્યું છે કે નહીં.
હા, કંકોડા લેવા હું હતું, કંકોડા લે.
કોઈ તો કંકોડા કે કારેલા મન તો દેખાતો જ નહીં.
પતુજી, મસ્કરી એવું કરો આ રહ્યું કે.
સાચું કહો, તમે બે તો જતા તા, હું કરવા જોયું કો મન પેલા.
આ અમે તો રાખડી બોધવા જશે.
લે બોલો તો ખરી, બે કના હારે જોતો રાખડી બધવા?
લે આ મારા લેબુજી સમજ્યા, આપણે જો કહી દીધું ને તો મારી પથારી ફરી ગઈ. લેબુજી, આ ચોપડાઈની દુકાન હે, જો ખબર કહી દીધું ને, ખબર પડી ને તો હે ને મારો ગોમો નીકળવું કાઠું પડી જાય.
એટલે આ લેબુજી એટલે વાત પટીજી, બધું મારા પર લઈ લો તમે, તો ટેન્શન ના લેતા.
હા હા હા.
લે લેબુ જેવું ખુચુર બુચુર કરતા હતા.
એ તો અમારી બેની વાત છે.
વાત હતી.
કોઈ છુપાતા નહીં ને?
એટલે ના છુપાઈએ.
પણ હવે તો કોઈ કના હારે જોશો?
હું શું કહું ફતુજી, ગામમાં કોનું કડક બહેરું છે તમને ખબર છે?
હા. હે, આ રાખડી બધવા દે.
લેબુજી જેવા ખાટા હે ને લેબુ, એવો લેબુ ખાટું હોય ને એવું ખાટું બહેર કરી મેલી જા.
આ લેબુજી, હું શું કહું, ઘરના કોમ ઓછા કરી તો હવે રાખડી બોધવાય મિલી એને.
હા,
એવું નહીં પતુજી, મા ડોશીનું હા થોડી તકલીફ હે ને એટલે બિચારી ઘેર, એટલે મુકો લાય મો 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 રાખડી બોધી આવું.
હા
હું શું કહું ફતુજી, ખબર હે?
હા,
એટલે બધા ડોશીઓ ન કરી રહી છે, એટલે એક એક વસ્તુ બધું બીજું ભા જોડે કોમ કરાવે, ખબર છે?
પણ હું શું કહું કે તમારે ઘેર વાહન ગહાવો, કચરો વડાવો, લુકડો દોરા, એટલે આ ઓછું છે કો તમે?
એટલે પથુજી એવું નહીં પથુજી, તમે લેબુજીને વાતમાં ના હોય, એવું જેવું નોમ છે ને એવા એના ખાટા બેડસી, તમે એવું ના
એટલે હું તો કોઈ કહેતો નહીં.
લે અમે ગોમડા છીએ, બહારના ને અમને થોડી ખબર પડે કોઈ.
પથુ આ મા પથુજી એવું ના કરતો. શું કીધું? લે તમારે આબુ હે?
એટલે તમારા હારે અમે એવું લેવા આવીએ?
મારા રાહુલ જોડે શીરો, આ શીરો બનાવવાનો મેં ઓગળા ચાટતા રહી જાઓ.
લે હું શું કહું, તમારા આ બધા કોમ કરાવીને હું તમારા જગ્યાએ હોય ને તો ઢોકણી પોણી લઈ મરી જાઉં.
એટલે ફતુજી, આ તો શીરો ખવડાવવાની જગ્યાએ આપણા ગામનો મેણા ખવડાય એવા સી.
હા, મારે જ શીરો નહીં ખાવો
પથુજી શીરો કરો, મારા રાહુલ હાથનો તમે મસ્ત શીરો.
તમારા આ.
ચાલો બંધ થઈ.
એટલે બીજું ભા,
આ લેબુજી ચોખ્ખા ગયું ને તમે બેન શીરો પણ ગામમાં કોણ કોણ કહેતા નહીં હો.
એટલે આ ગામમાં તો વાતો થાય તો આબરૂનું શું થાય ફતુભા?
પણ હું શું કહું કે તમારે હાહુ હાથેથી બનાવ શીરો, પગેથી પણ માર નહીં ખાવો.
નહીં ખાવા તો ચી બાજુ જતા તમે?
ના, આ તો મેં જોયા તમને.
હવે તમારે ચો જવાનું?
હા, હું તમારા ઘેર જાયો.
ચો જવાનું? હા નીકળો હવે, નીકળો હવે, નીકળો.
હા, પણ એક વાત કહું, રાખડી બધવા ના જવાય લ્યા.
પથુજી હવે વધારે થઈ ગયું, નીકળો તમે યાર.
વધારે સાચું કહું.
પથુ
એટલે બીજું ભા, ફતુભાઈ, ફતુભા, ફતુજી હાચું કઈ છે.
પકડ લે પથુજી નીકળો.
હા લેબુજી, પછી તમે યાર મારા હંગાત લાયા તો તમે યાર પેલા ચોપલે દુકાને બધું ક્યાં ક્યાં કરો યાર? આવું થોડું હોય યાર.
મેં નહીં કીધું યાર, મેં નહીં કીધું.
શું યાર?
મેં તો ખાલી શોર્ટમાં કીધું તું, પણ સમજી ગયા તમારું યાર. એટલે કેટલું હેડાડશો વિજુભા?
આ આઈ જવા થયો હવે. શું થયું? ઓ, તારે તો હંતો નમુ ન હોય ફાટજી તમારી.
એવું નહીં વિજુભા, આ લેબુજી સી.
તો શું હે? હા તો
આ તો હવાનો નતો જો એટલે.
જઈને આવવું પડે કે?
પણ ઉતવારથી ખેતરમાં જો, ખેતરમાં સીધો તો હવે તમે મળી ગયા.
હા તો કોઈ ધોતી બોતી ના બગાડતા બા.
એટલે આ લેબુજી શું ના બગાડું ધોતી તો હું.
હા તો આગળ જઈને આપણે ચોક મેળ પડે ને તો મેળ પાડી હેડો.
હવે હેડાતું નહીં. એટલે નહીં બગડ્યું યાર.
એ જુઓ પાછળ બગડ્યું નહીં ને.
પણ પાણીની વ્યવસ્થા કરો કે પાછળ શું છે?
લેબુજી આવા ઉના વગામાં કોને જોઈ લાવવું? એક આઈડિયા માં જોડે આપો.
શું?
પેલું આપણે નેનપણમાં કરતા યાદ હે?
પત્તા વાળું.
હા,
હવે તો મોટા થયા, મોટા થયા.
કોનો વગડો ચોક કોઈને ખબર પડવાની કે તમે ધોઈ કે ના ધોઈ, શું ખબર પડવાની હે?
પત્તાની વાત છોડો હવે. કોક તો કોકના હું આડોશી પાડોશી કોકનો ખેતર હશે, બોર બોર હશે, કે તમે પાણીનો બાટલો ભરી આવો, હું આ ખેતરમાં જાઉં.
ચિંતા આ માર હારી આવી ગયો એક જ તમે અગાડું.
પણ હોય તો હાલ લગી રે હેડા એમ નહીં.
થોડા કાંઠા થઈ ગયો ને અગાડું તમે. આ ઊભું રહેતું નહીં મારું શું કે બોલો. તે થોડા કાઢા થઈ ગયો, ચરકી ના જાય ધોતી બોતી ના આગળ આબરૂ કાઢશો હારી મારી પાસે.
એટલે આ લેબુજી શું હું
લેબુજી તો હોય તો હું શરબત બનાવીને પી જાઉં. એના લેબુજી લેબુજી કરી આબરૂના કોકરા કરી. લેબુજી જલ્દી આડો કે યાર.
મારે જલ્દી નહીં હેડાય યાર, મને રેવરાતું જ નહીં યાર.
ચેમ ચેમ હું થયું?
એટલે યાર તમને કઈ કઈ તો થાચો યાર, બહુ બહુ ફાસ આવી છે.
તો પછી ઓછું ઓછું ખાતા હોય તો ઓછું,
એટલે રાતનું જમાશે.
તો પછી હવાર જઈને આવવું પડે.
એટલે ઉતવાળમાં નહીં ગયો.
જોવા દેજો મને.
એટલે નહીં બગડ્યું યાર.
મારે જોવું પડે, મારે હારી આબા થયું એટલે યાર તમે બગાડો તો મારી આબરૂ જાય યાર. હું વાત કરો?
એટલે આ લેબુજી શું હું લેબુજી?
લેબુજી હોય તો હું આખો દાડી લેબુજી લેબુજી આએ કહેતા નહીં. એક કામ કરો, હું બેઠો, તમે ચોક ગોતી ના આવો પેલું એ હું ફાડ્યું નીકળી ગયું બધું, તમે ગોતી ના આવો, બોટલ બોટલ પડી હોય તો.
એ તો પછી તઈ બેહો હું.
લેબુજી જલ્દી ગોતી લાવજો ભાઈ, મોડું થાય.
એટલે તમાર કટે મારે ઉતવાળ છે ઘણી.
હા એ તો મને દેખાય જ છે,
જે મળ્યું હોનાનું.
જોજો પા પાછળ.
હા પાછળ તો હાચવીને જ બેઠો હું, લેબુજી શું હું.
ઓ કાકા કોના હો? જમાઈ જોવાનો.
મને જમાઈ આવ્યો.
તાણી
એટલે આ તારી આ વિજુભા કશું કહી ના દે તો સારી વાત છે.
મહેમાન જમાયા હતા.
રાખડી બધો આવ્યો તો.
બેહો બેહો. હું શું કહું, તમારા હારાનું નામ નાખો તા તમે કશું કશું કહેતા નહીં પાછા, નકો આબરૂ તમારા હારાની જહા પાહે.
લેબુજી, વારા પરથી વારો ને પોની પછી પેલા પેલા પથુજી જોડે ચી ખેંચી. હવે તમારો વારો. હા,
તમે તાર મારું તો કોઈ જવાનું નહીં, મને તો મહેમાન ઓળખતા નહીં.
હું ઓળખાણ પડાય. તમે તમે
એટલે પણ શું કરવા પાડી પડે અજાણાની ઓળખાણ શું લે પાડી પડે પણ આપણે?
હું ઓળખાણ પડાવી દઉં.
એટલે પણ એ ભાઈ, એ ભાઈ, ઓયા કી ઓયા કી શું કરવા આબરૂ ખોવી છે પણ તમારી રેવરાતું નહીં.
મહેમાન, અલા મહેમાન, અલા અલા ઉભા રહો કે બે. મહેમાન,
તમે તમારા હંગાત આઈને હું હલવાઈ ગયો છું.
ચાલુ કોને કર્યું? વારા પરથી વારો, પોણી પછી ગારો.
આ પેલું વેરે આ તમે પકડો ને હેડો ને.
પકડી લીધું એ તો. ચોકન જવું
તમારા હારે જઈને શીરો ખાઈને રવાના થઈ ગયા, મારા જાવું છે.
અને આ લાગી તું પાસે, આ પાછળ લાગી તું.
એટલે ભલે મને લાજ બીજું બા તમે મસ્કરી ના કરો અમારી.
હું તમારો ભાઈબંધ છું, મસ્કરી કરતો છું, ના કરો. અ મહેમાન, અ મહેમાન, પોની બાટલો મળશે અમારા ભાઈને. લાગ્યો.
એવું સાહેબ, અમાર ગતો આગું હ.
હા, કોઈ કોઈ રહેતું નહીં આટલા.
તો મહેમાન તો બોર બોર હતો, પાણીની વ્યવસ્થા કરી આલો, કરી આલો.
બોર તો હ, આટલો જ છે બોર, આપણો જોડે જ છે.
ચોકન
આપણે પેલી ડીપી દેખા જોઈ ઈકન
પેલો દેખાય રહ્યો એવું? કોઈ કોઈ બોલશે?
એ ચર્ચા કર્યા કે જલ્દી જો.
ના ના બોલો.
કોઈ બોલશે ને તો બરાબર.
હેલો આપણે
લેબુજી, ચિંતા ના કરો, તમને જખાડીને રહે.
એટલે ભાઈ મારે નહીં હકું.
હું તમને નખાડીને રહે, ગોળ ધોરાઈને રહે, ચિંતા.
એ મહેમાન તમે જાજો, તમે બહુ હદ પાર નહીં કરી દીધી.
મહેમાન જો છે, મહેમાન, મહેમાન ના લેબુજી, વારા પરથી વારો, બોની પછી મહેમાન.
મહેમાન તમે દોડજો,
હા
મહેમાન તમે દોડજો, તમે પાણીનું સપોર્ટ કરો.
પેલું લાવો ખરી.
એટલે અમે પાણી નહીં આવો, તમે ત્યાં બાટલો કરજો.
મહેમાન, આવડું મોટું પેલું ગેલેરી 5 લીટરનું.
મહેમાન તમે જાજો.
અરે ઉભા તો રહો.
એટલે પણ બીજું ભાઈ, બીજું બાપ,
મહેમાન, હું એમ નહીં,
બીજું બા તમે શાંતિ રાખ. મહેમાન તમે જાજો. એટલે ભાઈ આબરૂ નાખો અમારી,
હવે નહીં, હવે આપણે ઇક્વલ ઇક્વલ થઈ, હવે નહીં, હવે નહીં.
કદી આવ્યો નહીં તમારા હંગાથો.
તમે જલ્દી જલ્દી જલ્દી. એટલે મહેમાન જલ્દી આવો. તમે તો આજે ને પેલા ઝાડામાં બેસી જોજો.
હું ઈ જ કરવા માંગુ.
હા, જલ્દી આવજો.
હાય એટલે બીજું બા
હા લેબુજી, કઈ ના ગયા.
હવે આનંદ આવ્યો.
લેબુજી,
હા
હું ખાઈ ના, તમે તો ગંધ મારે એટલું ગંધ અમે થાય એવું.
એટલે આ રાતે ડુંગળી બટાકા ખાઈ ગયો તો.
અલા યાર, તમે મિસાલે મિસાલો છોડો હો.
તાણી ઓભળી, તમે જે ઓભળી ગયા છો?
તાર છે મને પેલો બેઠો તો ને એટલે અવાજ આવતો ભમ ભમ મૂકો, આવું તો શેનો અવાજ આવે?
અલ્યા ગેસ થઈ ગયો એટલે.
આ જલ્દી આવો જલ્દી.
આ જલ્દી જાઓ હો.
આ લેબુજી માર હારે મારી મિસાઈલો છોડી ભૂમ ભૂમ ભૂમ. હું કરો ચીકર, કેટલી મિસાઈલો લોન્ચ કરી, કેટલી વાર ચીકર. લેબુજી, આ જલ્દી કરો ગોડા, જલ્દી કરો, જેટલા ભડાકા ફોડશો જલ્દી કરો.
આયો આયો.
અરે તંબુરો વાગે કોઈ જાને મૂરખ જાગે, હે તંબુરો વાગે, હે તંબુરો વાગે.
એ વિજુભા, આપો તંબુર તો વાજી ગયો.
હા
હેડો હવે તાણ, હવે પેટ કાઠું છું.
થઈ ગયું ખાલી.
હા અલ્યા લેબુજી શું હું?
લેબુજી હોય તો હું શરબતમાં નાખીને પી જાઉં. વારંવાર લેબુજી લેબુજી કરે છો તમે તો.
અલ્યા ગોમમાં મારું નામ છે, શું સમજો તમે મને?
તમારું જેટલું નામ હોય ને એ મને જ ખબર.
આ તમારું જેટલું નામ છે એટલું મને ખબર. હેડો તાણ, હેડો.
હું કહું
હા
હવે આપણે બેન એક વાત કહું, તમે બદલો લઈ લીધો, મેં બદલો લઈ લીધો, બરાબર?
બોલો બોલો.
હવે આપણે બેન થઈ ગયું ઇક્વલ ઇક્વલ. એટલે હવે ના કશું કહેતા નહીં મારે હારે બેન.
અલ્યા કશું જ ન કહું,
તમારું ખાવું કહો.
ખાઈએ ખાઈએ, આગળ દુકાન તો આવા દો.
એમ નહીં, એટલે મારે હાવું મારે કહેવા ચાલે કે શીરો બનાવીને રાખા કે એનું શાક ખાવું.
એરી વાત કરો કે યાર, શીરો ખાવું બટાકા શાક તો કરતા જ નહીં હો.
હા હું આવું. હા ના પાડે.
બટાકા તો ચોખ્ખી જ ના પાડી દેજે જો.
એ તો મેં જોયું, તમે જેવા બટાકા ખાધા એ જોયું, જોયું, ભમ ભમ બોલતા હતા બટાકા.
હા તમે જોયું કે ના જોયું એટલે કહું, કોક બીજો મળી જાય ને એટલે બીજું ભાનું બંબુ ઠીક,
હું કરો એકલા એકલા બબડ બબડ કરો હો.
પેટ ઠરીને એની વાત કરું.
શીરો મારે હાવું બનાવ ચોખ્ખા ઘીનો. તમે એક વખત કહો, આમ બીજી વખત એમ કહેવા કે બીજું બા તમારે હારી જાઓ મૂકું ચમ કે તમારે હાવું નાસ્તો શીરો ખાવા એમ કહેવા.
એ તો બીજી વાર કહેવું જ ને, ચમ નહીં કહે.
હા હાલો.
પણ મહેરબાની કરીને બટાકાનું નામ ના લેતા હો.
ના ના હવે ના ના બટાકા હરમ નહીં, ના જ પાડ દઉં, ના જ પાડ દઉં.
પસ્તાઈ ગયો. બહાર જવું એટલે વિચારીને બટાકું ખાવું, નકર ખાવું નહીં.
હા નકર બટાકું બટાકા જેવું કરી પેલી બાજુ જતા રહી, સાધન બાધન આવતું ના હોય તો યાર ઠોકી જશે યાર.
હા
શું કહો લે?
ઓ આડો
શું કહો, શું કહો?
મજા આપણે હારી મજા છે.
અમારા આડું બા હું કહું જે બધી વાતો છે ને આપણે એ તમે કહેતા નહીં, થોડા મજાક કે સ્વભાવ નહીં.
એટલે આઢું વાતો કરો.
ના ના વિજુભા, વારા પરથી વારો, હવે આવ્યો તમારો વારો.
કોઈ નહીં, એ તો હું ખાલી કહેતો શાંતિ.
બીજું કહો તમે.
મજા?
હા, આ કોણ?
આમાં હંગાત લાવ્યો તો એકલો આમાં લેબુજી નો.
શું તમારે સારું થાય હોય તો તમે શું રાખડી બધવા આવ્યા હું?
હું તો આ રહું જ છું.
હા.
આ રહું જ છું.
હા હા, મેં કીધું રાખડી બધવા આવ્યા છો.
તમે રાખડી બંધવા આવ્યા?
તો
અરે લઈને આવે ને પોટકો રાખડી બધા આયા છે.
તમે હાડી જોઈએ
તમારે હાડી ગયા છે.
તમે તમે બંધવા, હા, રાખડી બંધવા આવો.
શું કરું, એ તગડી મેલા હોય છે કે જો બધી આવો નીરી આવતી નહીં, બોલો શું કરવાનું?
મહેમાન, આ તો હાવખે જયેલા છે. લગી રે બૈરું કોમ કરતું ને નીકળી છું. લગી આટલું કમાય તો કે જાજુ, આટલું કમાય તો કે જાજુ. એટલે બધી વાતે રાખડી બધવા થોડું જમીન આવે. હવે સાચું કેજો.
આમાં હાડી રૂપાળા એક પા
એટલે રૂપાળો હોય ગમે તે હોય, પણ આપણે તો રાખડી તો ભાઈ બધા જવું પડે કે ના જવું પડે?
તો આમાં ખબર, આ મને ખબર જ છે કે બધું કરી જ છે કે બધાને ખબર છે. જરા આવી બધી વસ્તી વાતો ચડશે હવે.
ઓ આઢો, હું કરો યાર તમે બધું?
આ તો મહેમાનને કીધું અમારા ગામમાં છે ભાઈ, કીધું કે છોકરાનું હગું બગું કરાવતા હોય કહેજો.
આ તો હા હા, હાડી વાડી હોય તો કહેજો યાર.
બધું જે તો તમારે જ કરવાનું બધું.
અને કને કીધું તમારે આવું?
આ કે
એ એટલે મહેમાન, મેં એમ તો કીધું યાર.
એટલે આ લેબુડાનો કોઈ કેવું નહીં, અને શેડો ગોતે નેડ્યું હાથમાં આવી ગયો.
તમે હાથા આવો, એવું કહેતું રહેવું પડે.
હવે મારે શું કરું?
પણ તમે સમજ્યા નહીં. એટલે વાત વાતમાં આ તો ઝઘડો કરી દે તરત એટલે યાર.
હું હાલી એ બરાબર નહીં લઉં એવું ઝઘડો કરી.
હું એમ કે લો તમે તાર.
આડો મેલો ને તમે ઝાલા બધી ચર્ચા આપણે જઈએ.
એટલે આટલું એવું નહીં લ્યા, પણ તમે વાપરો તો ખરા.
આપણે આપણે હેતા તો હલે મારે હારી પોકી જઈએ ને હું કામ છે.
હું ઘર જમાઈ રહું, હું ઘર જમાઈ તો કોઈ કઈ કામ કરતો નહીં.
હા હા, આવો જોવો, આવો જમાઈ.
આ તો ઈવાના ઘેર લઈ જાય તો વાહન કરશે, પોતા કરી બહુ ચો કરવાના આવે.
આઢો
આ હા, આટું ને આટલી બધી ખબર છે?
તમારે જેવું તો નહીં કે કોઈ હાવુના રોટલા ખાઈએ એવું તો નહીં કોઈ.
એટલે હાહુના રોટલા કરી છે, ખાઈ છે, પણ કોઈનું કોમ તો નહીં કરતા ને.
અમે મજૂરી કરી કે પડ્યા રોટલા તો નહીં ખાતા ને. તમે આઢો, તમે યાર તમે મારી આપણું ગાંઠ ગાંઠ કરો બધી યાર, બંધ થઈ ગયું હવે.
અલ્યા અલ્યા બીજું તમારી આબરૂ અમે શું કાઢી છે?
એટલે પકડજો આઢું. કઈ ના માનતા નહીં, માનતા નહીં, આપણું ઘાટ ઘાટ કરી.
એટલે આટલું ના મારા મહેમાન છે યાર, તો મારો છે એના.
નહીં ખાવો તમારો શીરો, નહીં આવું તમારા હંગત.
એટલે આટલું મહેમાન તો ના ઘટાય. તમારા હારણ તમારી આબરૂ છે.
અ લેબુજી, લેબુજી,
શું છે?
એટલે મહેમાન પાછા ના કહેવાય યાર.
લેબુજી ઉભા રહો.
પણ યાર કોઈ લગી શરમ કરતા નહીં અમારી.
અરે આટલું તમે લઈ જજો, તમે આવ આવો અને અડિયો કરે તમારી વાટ જોઈ લઈ
હા લેબુજી, હા લેબુજી.
તો તાણી.
જજો મને ઘેર.
હાલો.
આ મારું 500 પાટણ.